નમસ્કાર બાળકો, કેમ છો તમે બધા? એકદમ મજામાં હશો અને તમારા બધાનું ભણવાનું બરાબર ચાલતું હશે. આની પહેલાંના લેક્ચરમાં આપણે પાઠ 2 દક્ષિણ પાદમ સંસ્કૃત વિષયની અંદર એને પાકા ચોપડામાં શબ્દાર્થ અને ભાષાંતર લખી લીધું હશે. મેં બ્લોગ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો હતો, મારી બ્લોગની લિંક વોટ્સઅપમાં પણ શેર કરેલી હતી, એઝ વેલ એઝ તમે જો બ્લોગ સર્ચ કર્યો હશે તો ત્યાંથી પણ તમને મળી જશે, તો તમે એમાંથી એ લખી લીધું હશે. હવે આજના દિવસે આપણે લોકોએ પાઠ્યપુસ્તકનું સ્વાધ્યાય કરવાનું છે. તો પાઠ્યપુસ્તકનું સ્વાધ્યાય તદ્દન સહેલું છે. નીચે આપેલા શબ્દોનું શુદ્ધ ઉચ્ચારણ કરો. પુરસ્કુરુ, પુરસ્કુરુ, પુરસ્કુરુ. કુરુપૃષ્ઠમ, કુરુપૃષ્ઠમ, કુરુપૃષ્ઠમ. ભ્રાયમ તમ, ભ્રામય તમ, ભ્રામય તમ, ભ્રામય તમ. નૃત્યામહ, નૃત્યામહ, નૃત્યામહ. ખાદામહ, ખાદામહ, ખાદામહ. સર્વાંગમ, સર્વાંગમ, સર્વાંગમ. પુરુસ્કુરુ, કુરુપૃષ્ઠમ, ભ્રામયતમ, નૃત્યામહ, ખાદામહ, સર્વાંગમ. નીચે આપેલા શબ્દો અભિનય સાથે બોલો, તો એ તો અત્યારે પોસિબલ નથી. હું આશા રાખું છું કે તમે લોકો જ્યારે આ શબ્દ સાંભળશો ત્યારે તમે અભિનય સાથે આ વસ્તુ કરશો. પુરઃ ગાયમ એટલે ગાવું, પુરઃ એટલે આગળ, ગાયમ એટલે ગાવું, પૃષ્ઠમ એટલે પાછળ, પૃષ્ઠમ એટલે પાછળ, નૃત્યામહ એટલે નાચવું, ખેલામહ એટલે રમવું, ગોલાકારમ એટલે ગોળ ગોળ ફેરવવું અથવા ગોળ ગોળ, ખાદામહ એટલે ખાવું, વાદ પાદમ, વાદ એટલે વામ એટલે થશે ડાબો અને વામ પાદમ તમે ગુજરાતીમાં વામ કુક્ષી એવો શબ્દ સાંભળેલો હશે કે બપોરે જમ્યા પછી અડધી કલાક ડાબા પડખે સૂઈ જાઓ જેને વામ કુક્ષી કહેવાય. તો વામ કુક્ષી એટલે શું? ડાબા પડખે, જે આપણે રેગ્યુલર બોલીએ છીએ, અજાણ્યો શબ્દ નથી આપણા માટે. વામ કુક્ષી એટલે ડાબા પડખે શું. તો અહીંયા વામ પાદમનો શું અર્થ થશે? ડાબો પગ અને દક્ષિણ હસ્તમ જમણો હાથ. નીચે આપેલા શબ્દો શુદ્ધ અક્ષરે જોડણી શુદ્ધિ સાથે લખો. તો બેટા આમાં જેટલા પણ શબ્દ લખેલા છે બધાની જોડણી સાચી જ છે. દક્ષિણ પાદમ, ભ્રામયતમ, પૃષ્ઠમ, ગોલાકારમ, પુરસ્કુરુ, મિલિત્વા, બધાની જોડણી સાચી છે. હવે એના પછીનો પ્રશ્ન છે, નીચેના શબ્દો વાંચો અને લખો. આ છે ને વિરુદ્ધાર્થી આપેલા છે. દક્ષિણ વામ, દક્ષિણ વામ, જમણો ડાબો, જમણો ડાબો, મંદમ શીઘ્રમ, મંદમ શીઘ્રમ, ધીમે ઝડપથી, ધીમે ઝડપથી, પુરઃ પૃષ્ઠમ, પુરઃ પૃષ્ઠમ, આગળ પાછળ, આગળ પાછળ.
નીચેના શબ્દો વાંચો અને લખો. તમારે આ અહીં જ ખાલી લખવાના છે. મંદમ મંદમ ધીમે ધીમે, મંદમ મંદમ ધીમે ધીમે. તમારે મંદમ મંદમ જ લખવાનું છે. હું તો તમને ખાલી એનું ગુજરાતી તમારા નોલેજ માટે કહું છું. શીઘ્રમ શીઘ્રમ, તમારે અહીંયા શીઘ્રમ શીઘ્રમ જ લખવાનું છે ખાલી, જેનો અર્થ થશે ઝટ ઝટ અથવા ઝડપ ઝડપ. શનૈ શનૈ એટલે ધીમે ધીમે, શનૈ શનૈ ધીમે ધીમે. દૃષ્ટમ દૃષ્ટમ એટલે વારંવાર. દૃષ્ટમ દૃષ્ટમનો શું અર્થ થશે? વારંવાર. તમારે ખાલી આ જોઈને જ અહીંયા લખવાના છે સંસ્કૃતમાં જ. ત્યાર પછી ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે શબ્દો બનાવી લખો, બોલો અને લખો. તો ખેલનું ખેલામહ કર્યું, તો આપણે ખાદ તો ખાદામહ, ખાદ ખાદામહ, ખાદ ખાદામહ. નૃત્ય નૃત્યામહ, નૃત્ય નૃત્યામહ. આપણે લખતા પણ જાય ચાલો સાથે, એટલે તમને લોકોને કન્ફ્યુઝન ન રહે. ખાદ ખાદામહ, નૃત્ય નૃત્યામહ, પઢ પઢામહ, લીખ લિખામહ, પીબ પીબામહ, ચલ ચલામહ, ભ્રમ તો એનું અહીંયા લખી છે આપણે ભ્રામામહ. ક્લિયર એટલું? ખાદ ખાદામહ, નૃત નૃત્યામહ, પઢ પઢામહ, લીખ લિખામહ, પાબ પીબામહ, ચલ ચલામહ, ભ્રામ ભ્રામામહ, ભ્રમ ભ્રામામહ. તો તમારે લોકોએ આજના હોમવર્કમાં આ જે આપણું જે સ્વાધ્યાય છે બહુ જ નાનું છે, એને પાઠ્યપુસ્તકમાં એક વખત સારા અક્ષરે લખી અને મને મોકલવાનું છે. તો બાળકો, હવે મળીશું આના પછીના લેક્ચરમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. આવજો.